ગત અઠાવીસ જાનવરીના રોજ રાત્રિના નવ વાગ્યાની આજુબાજુ અલ્પેશભાઈ સાકરીયા નામના વ્યક્તિએ રેસકોર્સ ઉપર દવા પીને આપઘાત કરી લીધેલ હતું આપઘાત કરતા પહેલા એમના દ્વારા એક સુસાઈડ નોટ પણ લખવામાં આવ્યું હતું અને વિડીયો પણ બનાવવામાં આવ્યું હતું સુસાઈડ નોટ મુજબ એમને દસ માણસો વિરુદ્ધ વ્યાજખોરીના ત્રાસ આપવા બાબતના આક્ષેપો કર્યા છે આ બાબતે પ્રનગર પોસ્ટેમાં ગઈકાલે બીએનએસની કલમ એકસો આઠ ચોપન અને મની લેન્ડિંગ એક્ટની કલમ પાંચ ચાલીસ અને બ્યાલીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હજુ સુધી તપાસમાં પાંચ આરોપીઓ દસ માંથી એમને અટક કરવામાં આવે છે તપાસ દરમિયાન જે સુસાઇડ નોટમાં અમાઉન્ટ લખેલું છે આ બાબતે તપાસ ચાલુ છે કે ખરેખર કેટલા ટ્રાન્ઝેક્શન બેંક મારફતે થયા હતા અને કેટલા ટ્રાન્ઝેક્શન કેશ છે આ બાબતે તપાસ ચાલુ છે સુસાઇડ નોટ થી ક્લિયર નહીં થતું પૂછપરછ કરવા દરમિયાન સામે આવશે તો આપણે કુલ સુસાઇડ નોટમાં દસ આરોપીઓના નામ હતા એમાંથી પાંચ આરોપીઓને અટક કરી લેવામાં આવ્યા છે અને પાંચ આરોપીઓની ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ છે